શ્રીજી મહારાજના પરમહંસોનું અદભુત સામર્થ્ય. પૂજ્ય janmangal swamiની માર્ગદર્શક કથા.
નિત્યાનંદ સ્વામી લખનૌમાંથી આવ્યા ઠેઠ, દિલ્હીથી 700 કિલોમીટર દૂર લખનૌ ચાલતા આવ્યા. 80,000 રૂપિયા કેસ 200 વર્ષ પહેલાના ઘરમાં પડ્યા હતા. 4 વેદ મોઢે બોલે. આખી દુનિયામાં એને વિદવતામાં કોઈ હરાવી ન શકે એવા નિત્યાનંદ સ્વામી સહજાનંદ સ્વામી આગળ આવ્યા ગઢડામાં અને કંઠી નથી પહેરી, સીધી સીધી દીક્ષા લીધી. આપણે તો હું ધીરે ધીરે 2 વર્ષ પહેલા કંઠી પહેર્યો તો પૂજા ધીરે ધીરે કરશું. તે ધીરે ધીરે ક્યારે મર્યા પછી કરવાનું? ધીરે ધીરે તો હું ધીરે ધીરે. આપણે કોકને કહીને તો કે સ્વામી નવા નવા છે. એટલે નવા હોય તો કાલે જતા રહેશે, નવા જ રહેશે કાયમ, કરાઈ લેવા દો ને. પછી કોણ પૂછે? હમણાં ગઢડા આવ્યા હતા ને ફૂલદોલ ઉપર, ઇન્ડોનેશિયાના બહુ જ મોટા માણસ આવ્યા હતા. ઇન્ડોનેશિયા દેશની અંદર 99% મુસલમાનો છે અને બહુ જ મોટો માણસ, આખા દેશનો આગેવાન કહેવાય, સિંધી છે ભાઈ. વડાપ્રધાનને લઈને દિલ્હી અક્ષરધામ બતાવવા આવ્યા હતા. એટલે વડાપ્રધાન બેન છે કોક ત્યાં. અને એ પછી ગઢડા આવ્યા, ઉતારો તો સારંગપુર એની રાખ્યો હતો, પણ આપણે એક સત્સંગી લઈને આવેલા સિરેશભાઈ ત્રિવેદી. અને ગઢડામાં હું એને મળ્યો, એ તો હિન્દી બોલે, થોડીક વાતો કરી. પછી મેં કીધું તમે કંઠી પહેરી લો હવે. શિરીષભાઈ કે રવા દીજો હો, પહેલી વાર લાવ્યા છે, બીવે બિચારી, એ બીવે. કંઠી તો આપી પણ પૂજા આપી દીધી કરવાની. પછી મળ્યા કે ન મળ્યા આપણે કરે ઠીક, કાંઈ મેં કરશો તો લઈ જાઓ. પેલા આપી દીધી, હા પાડી, મેં નહીં કરો તો પાપ લાગશે. એ નાના કરી શીખે. એને પછી તપની માળા માનસીને એવું ન શીખવાડે, પણ 5 માળા ફેરવજો ફોટા ખોલી, પછી ક્યાં ભેગા થવાના છે આપણે. નિત્યાનંદ સ્વામી સાધુ થયા. ભગવાન સ્વામિનારાયણે ક્વોલિટીઓ બનાવી છે. સાધુ છે ને ટોળા ભેગા નથી કર્યા સંખ્યા ગણવા. 500 paramhanso કર્યા ને એ જ ભગવાન જેવા હતા. આપણે તો હું ત્યાગ ને આપણે હું છીએ. એ સહજાનંદ સ્વામી આગળ બધા સંતો આવ્યા, કેટલો ખપ એને. વૈરાગ મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, દુનિયામાં કોઈને વૈરાગ નથી આવો. બ્રહ્માનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાન બધા paramhanso ને પૂછે કે તમારી વિશેષતાઓ કયો મને. સામે ઓડિયન્સ કોણ બેઠું છે? paramhanso બેઠા છે. અહીં બોલો 50 સાધુ બેઠા હોય, તમારે પ્રવચન કરવું હોય તો તમને ફફડાટ થઈ જાય, સંચાલક નહીં થઈ જાય, નિર્દેશક નહીં થઈ જાય. અમારે સંતોની શિબિર થાય એમાં 750 સાધુ બેઠા હોય અને મને ક્યાંક પ્રવચન કરો તો ખંચકટ થાય કે ન થાય? ડોક્ટર સ્વામી વિવેક સાગર સ્વામી બધા ઠીમી ઠીમ બેઠા હોય, એટલે આપણે હું સાધુને હું ઉપદેશ દેવો? હું સારંગપુર જાઉં તો પ્રવચન કરાવ ને 200 સંતો હોય, મને કે કથા કરો, 200 સંતો બેઠા હોય, 250 સામે સંતોને જ વાતો કરવાની. હરિભક્તો ક્યાં 5 હોય સારંગપુર ગામના, કોઈ આવે જ નહીં તો કેટલું હોય. અને આ બધા બેઠા ગોપાળાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મહાન સંતો સામે બેઠા ને સહજાનંદ સ્વામી પ્રવચન આપે. હાલે પોલ કોઈ નહીં.
ગમે તેવા અમુક હોય ને, આ ભણ્યા વગરના, તેને ગમે તેવું સમજાઈ જો તમે, પણ આ તો શાસ્ત્રના પાર પામેલા. એટલે ભગવાન સ્વામિનારાયણે પૂછ્યું કે તમારી વિશેષતાઓ મને કયો આજ સંતોને કે. બ્રહ્માનંદ સ્વામીને કે તમે ઉભા થાવ, આમાંથી આપણને કહેતો તમારી વિશેષતા કયો. એક તો આપણે કઈ હોય જ નહીં એવી, અને હોય તો શરમ આવે કેતા, એક બે હોય આમ ન હોય, હાવ ન હોય એવું નહીં, થોડુંક હોય. પણ નિત્ય બ્રહ્માનંદ સ્વામી ઉભા થયા ને એને કીધું કે મહારાજ, તમારી કૃપા અને તમારી દયાથી આખી દુનિયામાંથી કોઈ કવિ આવે ને એને હું હરાવી દઉં. 18,000 કીર્તનો આ દુનિયા પર જન્મીને કોઈ બનાવ્યા નથી હજી સુધી. 18,000 કીર્તનો કેવા બનાવ્યા છે કે તમારે શાસ્ત્ર વાંચવા ન પડે, શાસ્ત્ર માત્રનો સાર આવી જાય કીર્તનોમાં. ઉપદેશના, સાંખ્યના, મૂર્તિના, ઉત્સવના એવા પદો બનાવ્યા છે બ્રહ્માનંદ સ્વામી. જુનાગઢના નવાબની કચેરીમાં મોઢામાં હોય ઊભી રાખી. હોયમાં છે ને બુઠી નહોતી હો, વાયસર જોડેલી, અણીવાળી સીધી પેલી સીવવાની હોય, મોઢામાં મૂકીને દુહા ગાયા, વાગવા નો દીધી. મોઢો હોઠ તો ફફડે ને, ગાય માણસ દુહા ગાય ને અરે આમ આમ થાય મોઢું, અને હોય ને પેલા મૂકી દીધી મોઢું ખોલીને આમ સીધી ખુલ્લું મોઢું રાખ્યું અને દુહા ગાયા. કોઈને ખબર ન પડે, રાગ ઢાળમાં બદલાય નહીં બધા અવાજ. અમથા કે નવાબો બધા ઝૂકતા નહોતા, સતાવધાની કહેવાતા. કેવા ખબર પડે ને? સતાવધાની એટલે 100 પ્રશ્ન પૂછો ને 100ના જવાબ લાઈનમાં આપે, રેકોર્ડિંગ ન કરે, એનું મેમરી પાવર જ એવો, યાદ શક્તિ, 100 પ્રશ્નના મગજમાં રે અને લાઈનમાં જવાબ આપે. બોલો, આપણે ચાલુમાં જ ભૂલી જઈએ હો. ઘણી વાર કોઈક વાત કરતો ને ઉભો રે ભાઈ ફરીને કેતું, એટલે પણ તું સાંભળે શું? આપણે ખબર વાત કરતા હોય ને ઉભો ફરીને વાત કરી તો યાર મન બીજે જતું રહ્યું હોય. તમે નહીં દાળ પીતા હોય કોઈક દાળ કેવી છે કે ઉભા હું ચાખી લઉં, એક વાટકી પી ગયો હોય, પછી હું કે હું ચાખી લઉં, તરત હું જે હું સાસ કઢી ખાધી થા. પછી કોઈક એમ કે ખાટી કેવી છે કે બીજો ઘૂંટડો ભરે, આ મીઠું છડિયાતું લાગે ઉભા ભરીને ચાખું. બ્રહ્માનંદ સ્વામી કેવા સંત થઈ ગયા. આ તમારા ભાવનગરના રાજા વજેસી, એને કિલો હોનું પહેરાયું અને પોતાની બાજુમાં ખુરશી નાખે. 1800 ગામનો માલિક કિલોમીટર દૂરથી સ્વાગત કરે ને 22 વર્ષની ઉંમર, આવો રંગીલો માણસ. કચ્છના રાવ સ્વાગત કરે એનું. પમદાડે જામનગર હતો હું, જામ સાહેબ એના સ્વાગત કરતા, ગાયકવાડ સૈયાજી રાવ સ્વાગત કરે, જુનાગઢનો નવાબ. આવા બ્રહ્માનંદ સ્વામીને ભેખ પહેરાવો ને એ ચાલુ માણસનું કામ નથી. તમે એક માણસને એક માવો ખાતો બંધ કરો ને, ચાંદલો કરતો કરવો, દમ નીકળી જાય, પોતાના દીકરાને નથી કરે એક તો બાપ. આ સહજાનંદ સ્વામીનું તેજ કેવું હશે કે ભગવાન સ્વામિનારાયણનું પારખું લેવા ગયા ને અને ભેખ પહેરાઈ દીધો. પારાયણું નથી સંભળાવી આપણી જેમ 3 દાડા 5 દાડા જગત ખોટું છે ને દેહ તો નાશવંત છે ને કાંઈ બોલ્યા નથી, એકે પાર. આ થાંભલાને સંકલ્પ થાય ને તો બ્રહ્માનંદ સ્વામીને સ્ત્રીનો સંકલ્પ થાય. જિંદગીમાં સંકલ્પ નથી થયો ને એવા યતિ કહેવાતા.
અને મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે તમારી શું વિશેષતા છે? મુક્તાનંદ સ્વામી કે મહારાજ, કોઈ પણ માર માર કરતો આવે ને હું ખાલી ઊભો રહું ને સામે, એ શાંત થઈ જાય. એટલી મારી વાણીમાં વિશેષતા છે. હું ખાલી હાથ જોડું ને એનો ક્રોધ જતો રહે. એકદમ માં જેવા સાધુ, નાડ જોવે ને વૈદ તરીકે, હા, એકદમ તમને કહી દે રોગ હું છે, આમ અંગૂઠો મૂકે. એટલે તો વૈદ હતા. અત્યારે તો બધા વૈદો ડોક્ટરો આપણી પર દવાના પ્રયોગ કરે છે. બે દાડા પછી આ તમને ન લાગુ પડી લો બદલીને આપી, અમથો અઠવાડિયે તાવ મટી જવાનો. ટીકડા બદલ બદલ કરે. દર વખતે બિલ પાછું ફાડવાનું જ હોય આપણું. લાગુ ન પડે તો પૈસા દેવાના જ પાછા. કેવા હતા મુક્તાનંદ સ્વામી, અંગૂઠો મૂકે રોગ કહી દે. રંગોળીનો ઢગલો પડ્યો હોય ને કડતાલ નાછો ઉભા છે ને હાથી દોરી દે. પાછી એવું નહીં આમ હાથી જેવું કંઈક લાગે એવું નહીં, આમ આબે હુબ હાથી. આપણે પેલું દોર્યું હોય બે તને પૂછવું પડે તને લાગે છે હાથી જેવું છે એમ? એવું નહીં, એવું ચિત્ર નહીં. બધા તબલા વગાડે અને ગાય ને કીર્તનો 8000 કીર્તનો બનાવ્યા છે મુક્તાનંદ સ્વામી. જો બનાવવા વાળા હોય ને ગાતા નથી, અને ગાવા વાળા લખતા ન આવડે, અને લખે ને ગાય ને વગાડતા ન આવડે વાજિંત્ર. મુક્તાનંદ સ્વામી બધામાં પારંગત હતા. અને સત્સંગની માં કહેવાતા ભગવાન સ્વામિનારાયણે સંતોને કીધેલું કે એક જ વાર જમવાનું દાડામાં. અને બધા નાના નાના સંતોને ભૂખ લાગી 5 વાગે, તે બધા બાજરાના રોટલાના ટુકડા વધ્યા હોય ને હાનના, એ બિચારા ખાતા હતા. પેલો ટોચ ખાય ને છોકરા એમ બિસ્કીટની જેમ. એ જમાનામાં કઈ મંદિરમાં હતી નહીં વ્યવસ્થા. તે મુક્તાનંદ સ્વામી નીકળ્યા ને તે બધાના હાથમાં રોટલા પડી ગયા. બીક લાગી કે આ તો ભગવાને એકવાર જમવાનું કીધું ને આપણે તો શરૂ કર્યું ના જોઈ ગયા. મુક્તાનંદ સ્વામી કે સંતો, આજ તો મને ભૂખ લાગી છે, એક ટુકડો વધ્યો છે, બધા લઈ લેતા હો કે આ વધ્યો લો તમે ખાઓ. અને બધા લઈને ખાવા મળ્યા. એવા માં જેવા સાધુ હતા, દબડાવે નહીં, નકર બીજા નો કે આ શું કરો છો તમે. હાલો શ્રીજી મહારાજ કે અપ્પા હપ્પા વધારે ખાધું પરિણામ પ્રાયશ્ચિત ટડકાવે. ઘણી વાર જોજો કુંભાર કરતા ગધેડા ડાયા હોય, આમ પાવર વધારે બીજાનો હોય, જોજો તમે. મુક્તાનંદ સ્વામી તો માં જેવા સાધુ, બધાને નભાવે. ગમે તેવો માણસ આવે ને હાથ જોડી દે. એવા સંત શ્રીજી મહારાજ હતા, નારદજીનો અવતાર કહેવાતા. પછી ગોપાળાનંદ સ્વામીને પૂછ્યું કે તમારી શું વિશેષતા છે? ગોપાળાનંદ સ્વામી કે આખી દુનિયામાં તમારું ધાર્યું થાય ને હું ધારું ને તો આ બ્રહ્માંડમાં મારું ધાર્યું કરું. અને તમે જાણો છો ને ગ્રહણ અટકાયું હતું આકાશમાં, એ ગોપાળાનંદ સ્વામીની તાકાત છે. આ સારંગપુરમાં હનુમાન પધરાવ્યા ને એ ગોપાળાનંદ સ્વામી પધરાવ્યા એટલે મહિમા છે હનુમાનજીનો. હનુમાન તો ગામડે ગામડે છે કે બધા જાય છે ત્યાં. કેમ સારંગપુર બધા જાય છે ભૂતા કઢાવા? ગોપાળાનંદ સ્વામી ઈશ્વરીય મૂક્યું છે માલપા. તો આવા બધા 500 paramhanso ટૂંકમાં શ્રીજી મહારાજના દાસ હતા ને એને શ્રીજી મહારાજ પ્રવચન આપ્યા છે ને એ આપણે વાંચી છીએ વચનામૃત. આમાં કઈ વ્યવહારની વાતો નથી. જીવનની અંદર આપણને શાંતિ મળે, સુખ મળે, આનંદ મળે. કુટુંબની અંદર કકળાટ, આજે તમે બેઠા છો કેટલા શાંતિથી બેઠા છો, પણ આ બધાની ઈચ્છા હોય શાંતિ રાખવી છે, પણ રહે છે ઘરમાં? આમાંથી કોક ઝઘડીને આવ્યા છો ઘરમાં, બોલો, કોક તો હશે જ.
હોય છે કે નહીં હોય? કકળાટ કરીને આવ્યા હશે, કારણ કે આવ્યા જ જાય આપણી અંદર. કાયમ અખંડ આનંદ જ રે. સુખ તો આપણી આગળ જ છે, મૂળ સ્વભાવ મૂકવાના છે આપણે. માટે આ વચનામૃત આપણે વાંચવાના છે. ઘણી બધી વાતો આવે છે. એટલે સંતો એવા બનાવ્યા ભગવાન સ્વામિનારાયણે કે કોઈ ગરસ્તને દુઃખ ન થાય. ખરાબ કરે તો સંત એનું સારું કરે, આંબાને પથરો મારો તો કેરી આપે. સાધુનું જીવન કેવું હોવું જોઈએ? ગુણાતીતાનંદ સ્વામી એક ગામમાં ગયા અને રસોઈ કરી. રાજુલાની બાજુમાં ટીંબી ગામમાં સંતો રસોઈ બનાવે, સ્વામી કથા કરે. અને એક સાધુઓ છે હવા દો તે કે જીરું લાવો ને દાળ વઘારવા. તો પેલા કે સ્વામી જીરું તો નથી અમારે ઘરે, કારણ કે એ જમાનામાં તો વઘાર જ બહુ નહોતા, ખબર ને આપણે અત્યારે બધું થઈ ગયું કાઠિયાવાડીમાં, તે બધા ભાવનગર ને સુરત જવા મળ્યા. બાકી આપણે કાચી કઢી ખાય, રોટલો છોડીને સાસને મરચું નાખી દે, મરચું હોય અથાણાનો ટુકડો હોય, મરચું એવું જ ખાતા. હાજે તો શાક હોય જ નહીં. નવા નવા સાધુ થયા ને તે ગામમાં ગયા ને થાળીમાં ઘઉંનો લોટ લાવ્યા અને એક સાલિયામાં ફોતરાવાળી દાળ લાવ્યા. કીધું શાક લાવો, તારે કે આને શાક કહીએ છીએ. આ દાળ એ શાક, બીજું કયું શાક? એ કે મગનું શાક નથી કહેતા, હજી બોલે છે મગનું શાક કર્યું છે, આપણે એને કઠોળ કહીએ છીએ. પણ પેલા તો કઈ હતું જ નહીં. અને સંતો એ જીરું માગ્યું તો બિચારો ભગત પણ તમારે જેવો મહિમા વાળો, તે ગામમાં લેવા ગયો. ગામમાં ન મળે બાજુના ગામમાં ગયો. પેલા ફોન હતા નહીં, મોટરસાયકલ નહોતી, હાલે બહુ માણસો પેલા, એટલે રોગ નહોતા થતા. છે રાજુલા લેવા ગયો ત્રીજા ગામમાં અને 12 વાગે આવ્યા. એમના વીરાભાઈ 12 વાગે આવ્યા ને સંતોએ રસોઈ બનાવીને એક દાળ વઘારવાની બાકી રાખેલી અને વઘાર માર્યો અને તપેલી ઉતારવા ગયા ને ચૂલા ઉપરથી. ઘણા ઘરે હાણસી આવી હોય ખબર, આમાં આમ આમ ટાંટિયા વાળી પડી ચૂલામાં દાળ બધી હાણસી છટકી. ગુણાતીતાનંદ સ્વામી કે ત્રણે ગામમાં ભગતને દોડાવ્યા જીરું લેવા, લો રખ્યા ખાવો. હવે સાધુ થઈને આવું કરાય? બિચારો હરિભગત આખી જિંદગી ખાય છે જીરા વગર, તો તમારે શું વાંધો છે? એક સાધુ છે ને, એક હરિભક્તે અત્તરની શીશી આપી એક સાધુને કે આ ભગવાન સ્વામીને અત્તર આપજો ને. તો કે સારું. અને શું કીધું કે ભગવાનને ગમે તો પાછા મને કહેજો, ફરીને ખોટે લાવી દઈશ. તે પેલા સ્વામિનારાયણ ભગવાને આપી અત્તરની શીશી. પેલા શીશી એવી આવતી, સ્પ્રે નહોતા, જાડી લઠ હોય, મારી પાસે હળી જાય એટલી જગ્યા, બે પૂંભળા પલ્લે, ખબર ને એવું જાડી કાચ આવતી. તે સ્વામિનારાયણ ભગવાનને આપ્યું સાધુ અત્તર. સ્વામિનારાયણ ભગવાનને પૂછ્યું કેમ લાગ્યું તમને? ભગવાન કે સારું છે. પેલા ભાવ હતો વખાણ કર્યા. તે પેલો સંત એને ભાઈના ઘરે ગયો પાછો, એ કે બશેર લાવી દેજો. એ કે બશેર લાવજો બશેર. પેલો કે હું ઘી લાવવાનું? કે અત્તર લાવવાનું, ભગવાનને ગમ્યું છે. એ કે કઈને હાલતા થઈ ગયા એ તો. અને પેલો બાપ દીકરો પેલા વડતાલ આવ્યા ભગવાન હતા ન્યા. એ કે મહારાજા તમારા સાધુ બશેર અત્તર માગે છે, પણ એ તો જમીન વેચું તોય ન થાય એટલું, માટે માફ કરજો. શ્રીજી મહારાજ કે કોની માગ્યું? કે પેલા સ્વામી માગ્યું છે. પેલા બશેર અત્તર મગાય, આ શેરના ભાવમાં આવે? એ કે અમારે એમ કે સ્ટોક હોય ને ભાઈ ખૂટે નહીં, અમને શું ખબર શું ભાવ હોય, એમ તો હાંઠિયું જોડતા આવ્યા જ ઘરેથી. કે આ તો કોઈ પાડે.
શ્રીજી મહારાજ કે આ બિચારા ગરસ્તનું લોહી ન પીજો, આવું મગાતું છે તમારે. એટલે શ્રીજી મહારાજ બધા સંતોને એવી ટ્રેનિંગ આપેલી કે કોઈને દુઃખ થાય, કોઈને શ્રાપ નહીં આપવાનો, કોઈ વ્યસન નહીં રાખવાનું, ચારિત્ર સારું રાખવાનું. સાધુનું જીવન તો સારું જ હોવું જોઈએ, નિષ્કલંક હોવું જોઈએ. બસમાં આપણે ઊંઘીએ તો વાંધો નહીં, પણ ડ્રાઈવર તો જાગતો હોવો જ જોઈએ. આપણે બધા પેસેન્જર કહેવાય, પણ ગુરુ છે ને એ ડ્રાઈવર કહેવાય. એ ગુરુ તો ઊંધું મારે એટલે આપણે ક્યાં જઈને બેહવું? સંતો હાચા હોવા જોઈએ, ખોટા સાધુ ને. એટલે ગામડામાં જઈને ત્યારે બોલે સાધુ બાધુ આવ્યા, સાધુ બાધુ. રામાયણની અંદર આ પ્રસંગ આવે છે રામાયણમાં જ, કે જયારે રામચંદ્ર ભગવાન 14 વર્ષના હતા ત્યારે વિશ્વામિત્ર ઋષિ રામચંદ્ર અને લક્ષ્મણજીને લઈ અને ધનુષ યજ્ઞ જનક રાજાએ કરેલો ને ત્યાં ગયા છે. કારણ કે કથા કેવી આવે છે કે રાવણ છે ને, રાવણ એને ટેક્સ માગેલો. કોને કે ટેક્સ માગ્યો? ઋષિ મુનિઓ આગળ. રાવણની અંદર એકલે કામ વાસના નહોતી, અભિમાન પણ હતું, લોભ પણ હતો. અને રાવણને સમજાવવામાં કોઈ બાકી નહોતું રાખ્યું. જો વિભીષણે સમજાવ્યા, એના દાદાએ સમજાવ્યા માલ્યવાન, પછી મંદોદરીની પત્ની સમજાવ્યા, પછી હનુમાનજી સમજાવ્યા, અને છેલ્લે અંગદને સમજાવવા ગયો છે. લડાઈ પેલા રામ ભગવાને અંગદને મોકલ્યા કે હજી તમે સમજાવો, આપણે પાછા જતા રહી, સીતા આપી દે આપણને, યુદ્ધ કરીએ એમાં તો નિર્દોષ મરી જશે. રામની ઈચ્છા નહોતી યુદ્ધ કરવાની, ઠેઠ પહોંચી ગયા પછી નો કે મારીને જ જવું છે હવે, થાય કે નહીં બધાને એવું થાય, ભગવાન તો દયાળુ હોય. અને રાવણ કોઈનું માને નહીં, કોઈનું ન માને ને રાવણ કહેવાય. આપણે નહીં કહેતા હું કોઈનું સાંભળવામાં આવશે નહીં, હું કોઈનું કયું માનવાનું જ નથી, એને શું કહેવાનું? રાવણ બસ. અને આ રાવણે ટેક્સ માંગ્યો. કોને આગળ માંગ્યો? ઋષિ મુનિઓ આગળ. એટલે ઋષિ મુનિઓ કે અમે તો દયા પ્રભુની કરીને ખાઈએ છીએ, એમાં ટેક્સ છે નો? એ કે કાંઈક તો ખાવ છો ને, એમાંથી મને આપો થોડુંક. બધા ઋષિઓ ભેગા થયા અને આંગળીમાં ચેકો મૂક્યો બધા ઋષિઓ. અને અવડો મોટો કળશ હોય ને કુંભ તાંબાનો, એ લોહીથી ભર્યો. હજારો ઋષિઓ ભેગા થઈ અને એને પેક કર્યો, સીલ પેક. અને રાવણના રાજ સિંહાસન પર રાવણ બેઠો હતો ને, એના એક માણસને મોકલો કે એને ટેક્સ આપણો આપી આવો. આ વાલ્મીક રામાયણની શરૂઆતમાં જ આનાથી થાય છે. અને રાવણે જયારે ખોલ્યો ને કુંભ, તો મારી પર તો લોહી, એનો કાળ દેખાણો, એનું મોત એને દેખાણું, એને અશાંતિ અશાંતિ થઈ ગઈ જોઈને જ. એના માણસને કીધું કે મારી સરહદની બહાર એને દાટી આવો, જાઓ, મારા રાજની બોર્ડરની દૂર આને ગમે ના દાટી આવો. અને જનકની મિથિલામાં દાટ્યો કળશ, એમાંથી કોણ આવ્યું? સીતા માતા થયા. એ રાવણનું મોતનું નિમિત્ત બન્યા. મહાન પુરુષો આપણને જગાડે છે કે તમે જાગો.
આ શરીર તમારું આપ્યું છે ભગવાને, તો લેખે કંઈક ઉપયોગ કરો. પણ આપણે થાય કે એટલું કામ કરી લઉં, એટલા વિષય ભોગવી લઉં, આમ સેટ થઈ જાઓ કે રામ બોલો ભાઈ રામ. જન્માષ્ટમીના તહેવારો ભગવાન જન્મ્યા હોય ત્યારે ખાસ જુગાર રમે, આડે દાડે ન રમે. જન્માષ્ટમીના દાડે રમવું જ જોઈએ થોડું સુકન. એક રાજકોટમાં એક ભાઈ છે, એની વાત કરી કે હું છે ને પહેલા પૈસા જે લાખ રૂપિયા કમાવ ને, બિલ્ડર છે, એ હું લોકમાં મૂકી દઉં. એ ક્યારે ભીમ અગિયારસ કે જન્માષ્ટમી દાડે જ રમવા નાખી. એ સુકનના બોણીના પૈસા કહેવાય, જુગાર રમવાના. માણસને જુગાર ધર્મ સાધુ હોય આવા લુગડા ઓઢીને અધર્મ કરે ત્યારે સમાજ પણ ભૂલો પડી જશે. જે સીતા માતા ભૂલા પડી ગયા રાવણ આગળ, સાધુ બનીને આવ્યો હતો. આજે કોઈ પણ માણસ જુઓ તમે, મુંબઈની અંદર હમણે કેલાલનું નામ સાંભળ્યું તમે? કેલાલ જાદુગર આપણા ભારતમાં મોટા મોટો છે. અને એ રાજ કપૂર છે ને, એને તો બધે સાંભળ્યું છે ને જોયા હશે તમે. એના ઘરે એ બે મિત્ર છે. આ ગયો કેલાલ, એના છોકરાનું કંઈક રિસેપ્શન હતું, લગ્નનું કંઈક, એમાં દારૂ આવ્યો. એટલે કેલાલ હતા ને, એની તો પ્રમુખ સ્વામીના બહુ વાર દર્શન કર્યા છે. એને કીધું કે હું દારૂ નથી પીતો. એટલે પેલા માણસે કીધું રાજ કપૂરને કે ભાઈ આ તમે આપો તો જ પીશે, અમુક માણસો વધારીને કેવા હોય પાછા. એટલે રાજ કપૂરે કીધું કે મારી પાર્ટીમાં આવ્યા છો ને મારો મિત્ર છો તું, તો હું તને આપું છું, તું પી. એ કે હું દારૂ નહીં પીવું. એ કે તું ન પીવે ને તો મારા બાપના સોગન છે. એ કે તારા બાપનું મારે રાખવું કે મારે મારા બાપનું રાખવું? મારા બાપે મને વચન આપ્યું છે કે દારૂ ન પીશ ક્યારેય. તો આની શું કર્યું, દારૂના પ્યાલાવાળી ચમચી શરબતમાં નાખી અને શરબત આપ્યું એને. એ કે શરબત તો પીવાનો હતો, પણ હવે શરબતે નહીં પીવું, કારણ કે આમાં જો કટોકટીના સમય આવે ને ત્યારે માણસની દઢતા ખબર પડે. અમથા તમે આપણે સ્વામિનારાયણ સત્સંગી ડુંગળી ન ખાય, પણ નવા નવા વેવાય હોય ને સત્સંગી ન હોય અને જો કંઈક નાખ્યું હોય લહણ બહણ, તો નવા છે ને બધાને વચ્ચે ક્યાં આવે ના પાડ્યું, પછી બે માળા ફેરવી લઈશું હાજે પાછી. ઢીલા પડી જાય કે ન પડી જાય? દઢતા છે ને એ ક્યારે ખબર પડે? એમ સાધુની દઢતા છે ને એ કંઈક સ્ત્રીઓ આવે, પૈસો આવે, કાંઈક એવું કોઈક અપમાન કરી જાય, એ વખતે એની ધીરજ અને શાંતિની ખબર પડે. એમને તો સાધુ કથા કરીએ છીએ ને હું વાંધો તમે આપણે સ્વામિનારાયણ સત્સંગી ડુંગળી રેલો આવે ને ત્યારે માણસને થાય કે રેલો બીજાને હેઠે આવે તો વાંધો નહીં, ટાઢું થશે, બેહો. પણ પોતાની ઉપર આવે ને ત્યારે ઊભો થાય માણસ. એમ ભગવાન સ્વામિનારાયણ એવા પવિત્ર સંતો બનાવ્યા સમાજમાં, જેને સાચા સાધુ કહેવાય. કેવી સાધનાઓ કરી છે સંતોએ, પોતાના કલ્યાણ માટે, પોતાના મોક્ષના માટે દુનિયાના તમામ સુખને ત્યાગ કરી દીધો છે. તમામ. આ બ્રહ્માનંદને કોથળા પહેરાવે ને ભીખ મગાવે.
આવો માણસ હોય, કુવામાં જોવે ને કુવાનું પાણી ઉભરાઈને બહાર આવેલું છે. કેટલો પ્રતાપ ને ઐશ્વર્ય. વ્યાપકાનંદ સ્વામી ઘોડી બેઠી કરે, સતીદાનંદ સ્વામી વરસાદ પાડે. આવા આવા સંતો ભગવાન સ્વામિનારાયણની મુઠ્ઠીમાં રહેતા અને 500 સંતો કડી તોડ. એ સહજાનંદ સ્વામીનો શું પ્રભાવ હશે? 22 વર્ષના યુવાન સહજાનંદ સ્વામી. અરે ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરને પરણાવવા ગયા ભટવદર ગામમાં, રાજુલાની બાજુમાં. આમ તો મહારાજ વન વિચરણમાં નીકળ્યા ત્યારે ભગવાન સ્વામિનારાયણને પાણી પીવું હતું ને કુએ બધા બૈરા પાણી ખેંચતા હતા, પેલા નળ નહોતા. ત્યારે શ્રીજી મહારાજની ઉંમર તો એ વખતે 16 વર્ષની, અને લેડીઝ લોકો બધા પાણી ભરે ને ભગવાન કે મને પાણી પીવડાવો. બૈરા કે આવા સાધુ મહાત્મા આવ્યા કરે ને બધા ઉતાવળો, પેલા કે પેલી પાસે કોઈ પાણી ન પીવડાવ્યું. પણ 12 વર્ષની એક છોકરી, નાગપાલ વરુની કાઠી દરબારની જસુબાઈનું નામ, એને કીધું કે લાવો બ્રહ્મચારી, હું તમને પાણી પીવડાવું. અને ગહણું બાંધ્યું ગાગરના છેડે અને પાણી જયારે પાયું, ભગવાને ખોબા વાળ્યો. અનંત બ્રહ્માંડના રાજા મહારાજ પરમાત્મા ખોબા વાળા, પેલી છોકરી પાણી રેડ્યું. ભગવાને નામ પૂછ્યું નથી, પણ એટલું બોલ્યા કે હું તને રાણી બનાવીશ, તે મને પાણી પાયું છે ને. નીકળી ગયા. દાદા ખાચરના લગ્ન એની જોડે કરાવડાવ્યા વર્ષો પછી ભગવાને, અને એને પરણાવવા સ્વામિનારાયણ ભગવાન જાતે ગયા છે. લગ્ન કરાવીને પાછા વળ્યા ત્યારે શ્રીજી મહારાજે મોણ પર ગામ છે મહુવાની આ બાજુ, મહુવાથી 15-20 કિલોમીટર દૂર, ભગવાન જાનને કહે છે કે તમે જાઓ, હું ગામમાં જઈને આવું છું. એક શાર્દુલ ખસ્યો કરીને બહુ જ બારવટિયા જેવો માણસ માથા ભરે, એના ઘરે ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી લઈને ગયા. અને એ તો ઘરે જ હતો. અંગ્રેજ સરકાર એને હોધવા માટે એ જમાનાની અંદર 25,000 ઇનામ બહાર પાડ્યું હતું અને ફાંસીની સજા હતી અને પકડાઈને તરત સ્વામિનારાયણ ભગવાન ગયા અને પોતે રાજી થઈ ગયો કે સ્વામિનારાયણ તમે મારા ઘરે આવ્યા, હું તો પાપી છું, મારી રસોઈ જમીન જાઓ, મારા પાપ બાળો. એ તો સીધું લેવા ગયો ગામમાં રસોઈનું. અને ભગવાન સ્વામિનારાયણને બોલી નાખી દીધી ચાંગા માસી, ધરસી પાથરી આપી, પાણીનો કળશોની પત્ની આપ્યો. સ્વામિનારાયણ ભગવાન કે તારું અન્ન અને પાણી મારે હરામ છે, હું નહીં પીવું. હાલતા થઈ ગયા. પેલી તો રડે કે પેલો આવે ક્યાં સુધી રહ્યો તો ખરા. ભગવાન જતા રહ્યા. અને પેલો સીધું લઈને આવ્યો કે સ્વામિનારાયણ ક્યાં ગયા? એ તો જતા રહ્યા, અન્ન પાણી હરામ કરીને ગયા છે આપણા ઘરનું. પેલો ઘોડી લઈને પાછળ ગયો. આવો ખોરાટ માણસ માથા ભારે, અંગ્રેજોના હાથમાં ન આવે. અને સ્વામિનારાયણ ભગવાનને પાછા લઈ આવ્યો. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે પાલતાણામાં શેત્રુજીનો ડુંગર છે, એમાં જૈનોનું મોટું સ્થાન છે, એમાં જૈનોના એક તીર્થંકર છે સંભવનાથ, એનો મુગટનો તિલકમણી તું ચોરી ગયો છો, એટલે અંગ્રેજો તને શોધે છે. સાચા હીરાનો બહુ જ કિંમતીમાં કિંમતી તિલકમણી હતો, ટાંકણાથી કપાળને ટાંકણું મારીને ખેંચીને કાઢી નાખ્યો છે. માટે તું અંગ્રેજને જમા કરાવી દે ને પાછો આપ્યા તો તારું અન્ન ખાવું.
અને એને આજ્ઞા શું હતી કે ભલાનો આદેશ અંગ્રેજોનો કે હાથમાં આવે એટલે ફાંસી ચડાવી દેવો. હવે કેવો કટોકટીનો સમય કહેવાય. અમુક વસ્તુ તો આપણે ભગવાન કેમ કરીએ, પણ અમુક વખતે વિચારીએ આપણે, હો એ બધું બરાબર, પણ આમાં જો આપણે વિચારીને કરવું જોશે. પણ બધું ન આપણે કહીએ ભગવાન કે હું ન થાય, અમુક અમુક વિચારીએ આપણે. અને પેલો દેવા ગયો અંગ્રેજને, નીલ સાહેબ કરીને હતા મહુવામાં, રાત્રે જગાડ્યા એને અને એ કે તું કોણ છો? હું પોતે સાદુલ ખસ્યો છું. અને ચોકીદારે પકડી લીધો એને હાથકડી જ પહેરાઈ દીધી. કેમ આવ્યો છો? કે મણી દેવા. કે સામેથી કેમ આવ્યો છો? કે સ્વામિનારાયણ મારા ઘરમાં બેઠા છે અને ભૂખ્યા છે, કે તું તિલક મણી આપ્યા પછી તારું અનાજ ખાવ, એટલે હું દેવા આવ્યો છું, મને ફાંસી ચડાઈ દો. કે છે એ કે સ્વામિનારાયણને મળવા પેલા મારે આવવું પડશે સાહેબ, કે એની મોકલ્યો ને તને. અને સાહેબ ઘોડી લઈને આવ્યા પેલાને ખસિયાની ભેગા. સ્વામિનારાયણ ભગવાન ફળિયામાં બેઠા હતા, નમસ્કાર કર્યા. સ્વામિનારાયણ ભગવાને કીધું કે હવે આ ભાઈની બાહિંદરી હું તમને આપું છું કે કોઈ ચોરી નહીં કરે, અને એને દુઃખ થયું છે ને તમને વસ્તુ પાછી આપે છે, તો મારી વિનંતી છે કે એને નિર્દોષ છોડી દો તમે. અને ભગવાનના કહેવાથી અંગ્રેજે આને નિર્દોષ છોડી દીધો. એક શબ્દમાં માણસનું પરિવર્તન કરી નાખ્યું. જુઓ.